સોનગઢમાં બે દિવસ અગાઉ શાકભાજી માર્કેટમાં આરીફ ટામેટાવાળાને ફારૂક મરઘીવાળા એના છોકરા જોડે મળી ઢોર માર માર્યો હતો, જેમાં વ્યાજની મેટરમાં માર માર્યા હોવાની ફરિયાદ કરાવી હતી, જેમાં આરોપીને સાથે રાખી આજે રિકન્સ્ટ્રક્શન એટલે કે વરઘોડો કાઢવામાં આવ્યો હતો. ગત દિવસે સોનગઢ શાક માર્કેટમાં આરીફ ટામેટાવાળાને ફારૂક મરઘીવાળા અને તેના છોકરાઓએ જાહેરમાં ઢોર માર મારી સોનગઢ નગરમાં દહેજ ફેલાવાનો અને પોતે માથાભારે છે એટલે કોઈ એમનું નામ નહીં લેવાનું, નહીં તો એનો પણ હાલ આવો જ થશે એવું પબ્લિકના મગજમાં નાખવાની કોશિશ કરી હતી, જેમાં આરીફ ટામેટાવાળાને ગંભીર ઈજા થતાં તે હાલ VYARA રેફરલ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યો છે. ત્યારે પોલીસે ફરિયાદ નોંધી આરોપીની ધરપકડ કરી હતી, જેમાં સોનગઢ POLICE દ્વારા ફારૂક મરઘીવાળા અને એના દીકરાને સાથે લઈ સોનગઢ POLICE સ્ટેશનથી મારામારીની જગ્યા સુધી આરોપીનો વરઘોડો કાઢી કન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું અને સોનગઢ POLICE દ્વારા વ્યાજખોરો વિરુદ્ધ લોકો જાગૃત થાય અને ડર્યા વિના ફરિયાદ નોંધાવે તે માટે કોશિશ કરવામાં આવી હતી. વ્યાજ વટાવના કેસમાં ગતરોજ નોંધાયેલ મારામારીના ગુનામાં પોલીસે આરોપીનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. જૂનાગામ મુસ્લિમ ફળિયાના રહેવાસી ફારૂક મંસૂરી ઉર્ફે મરઘીવાળાએ ટામેટાવાળા આરીફ નામના શખ્સને સોનગઢ શાકભાજી માર્કેટમાં ભર બજારમાં ઢોર માર મારતા ફરિયાદી હાલ VYARA રેફરલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. ગતરોજ પોલીસે આરોપીઓની ધરપકડ કરી આજરોજ રિકન્સ્ટ્રક્શનના ભાગરૂપે સોનગઢ મેઇન બજારમાં એનો વરઘોડો કાઢ્યો હતો. આરોપી ફારૂક મરઘીવાળાનો ગુનાહિત ઇતિહાસ અગાઉ ખૂનના ગુનામાં સજા કાપી ચૂક્યો છે. આરોપી એટલો બધો માથાભારે છે કે જે અધિકારીઓ વચ્ચે પત્રકારોની સામે પોતાનો ગુપ્તાંગ બહાર કાઢી આનો પણ વિડીયો લઈ લો એવું કહેતો સંભળાયો હતો અને એ વિડીયો કેમેરામાં કેદ થયો હતો. આ ઘટના જણાવે છે કે આરોપી ખરેખર ખૂબ માથાભારે છે અને હવે એના વિરુદ્ધમાં સોનગઢમાં અન્ય લોકો સામે આવ્યા અને ફરિયાદ નોંધાવે તો આવા આરોપીઓથી સોનગઢ નગરને સુરક્ષિત રાખી શકાશે. અત્યારે TAPI જિલ્લા એસપી અને રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી આ દિશામાં કોઈ પગલાં ભરે છે કે કેમ તે જોવું રહ્યું. Reporter Chetan Parekh, City Gold News, Tapi.
જી સર.
અત્રેના TAPI જિલ્લાના ફોર્ટ સોનગઢ ખાતે POLICE સ્ટેશન ખાતે એક મહાવ્યથાનો ગુનો નોંધવામાં આવેલો છે, જેમાં ફરિયાદી શરીફભાઈ સરદારભાઈ પટેલ, ઉંમર વર્ષ ઓગણચાલીસ, રહેઠાણ સોનગઢ, જેઓની ફરિયાદના આધારે આરોપી ફારૂક કરીમ મંસૂરી ઉર્ફે ફારૂક મુરગી અને સાબિર ફારૂક મંસૂરી અને સાહિલ ફારૂક મંસૂરી, તમામ રહેઠાણ સોનગઢ વિરુદ્ધ પૈસાની લેતી દેતી બાબતે જે ઝઘડો થયેલો અને તેમાં શારીરિક મહાવ્યથાનો ગુનો નોંધવામાં આવેલો છે. આરોપી તમામ એરેસ્ટ થઈ ગયા છે, આગળની તપાસ ચાલુ છે.
સર, આજે રિકન્સ્ટ્રક્શન એટલે જે મીડિયાના ભાષામાં વરઘોડો કાઢવાનું કહેવામાં આવે છે સાહેબ, એમાં કોઈક માહિતી બીજી એકત્ર થઈ છે?
ના, આગળની તપાસ ચાલુ છે.
સાહેબ, TAPI જિલ્લામાં અને સોનગઢ નગરમાં એવી ચર્ચા છે કે આમાં પૈસાની લેતી એટલે વ્યાજ વટાવનું કંઈક બાબત છે એના કારણે મારામારી થઈ, એમાં કોઈક માહિતી મળી?
અ, વ્યાજ વટાવ અંગે આ આગળની તપાસ કરીશું અને આ માધ્યમથી હું તમામને જણાવવા માગું છું કે કોઈ વ્યાજ વટાવનો વધુ વ્યાજથી આ રીતનો કોઈ ધંધો કરતો હોય તો POLICE સ્ટેશન આપ બેફિકર આવો અને આપની ફરિયાદ નોંધાવો. POLICE આપણને પૂરેપૂરો સહકાર આપશે. કોઈ એવા ખોટા વ્યાજના ચક્કરમાં પડી અને ઘણા કિસ્સાઓ આપણે જોઈએ છીએ કે પોતે જીવ પણ ગુમાવી દે છે, તો આવા કોઈ પણ કિસ્સાની અંદર કે એમાં એમાં પડવાની જરૂર નથી અને આપ બિલકુલ POLICE સ્ટેશન આવી અને આપ ફરિયાદ નોંધાવી શકો છો.
જી સર, ધન્યવાદ.